જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને મજામાં જ રહેજો ને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. તો બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે આજે. તો ચલો, નીતિનભાઈ બારગામ ગયા છે. તમે વિચારો ક્યાં ગયા છે? ફરવા ગયા, ફરવા. જો તમે પૂરો વિડીયો જોશો તો જોશો તો તમને ખબર પડશે કે ક્યાં ગયા છે ફરવા. આજે હું, ધ્રુવીલ ને અશ્વિનભાઈ ત્રણ જણા, એ બીજા કોઈ આવ્યા નથી. અશ્વિની બપોર બપોર શું કંઈ દસ અગિયાર વાગે આવે તો ભલે. રોનક એ દસ અગિયાર વાગે આવે તો આવે, નકર અમે બે જ. પરમજી હું ને રોનક હતા, કાલે હું ને આશિયાણી હતા, આજ હું ધ્રુવી લઈશું. ઘી નાખવાનું, શેમ્પુ નાખવાનું. તો મિત્રો, હું ને ધ્રુવી લેતા આશિયાણી આવી ગયો હે. જોઈ શકો છો, આજે અમે ત્રણ જણા થઈ ગયા. હા, પડી નીચે ન્યા ગોતતી ઓય, હા, નીચે રહ્યું.
શું હે? હવે આમાં લઈને આવતી ને બીજા વાંહે પેટી લઈને ઉભા છે.
પેટીના વજન લઈને નીકળી જગ્યા છે.
આમાં નથી નીકળાય એમ.
તો મિત્રો, થોડો ઘણો બાલાજીનો માલ આવી ગયો છે. તો મિત્રો, ધ્રુવી ગયો જમવા. હવે આપણે જમવા જવાનું હોય. ચાલો આપણે જમવા જઈએ હવે. તમે બેહો.
અરે, કેટલા વાગ્યા?
વાગ્યા એક જેવું થઈ ગયું છે. હા, એકમાં દસની વારે.
હા, તો ઘડીક ખાઈ મજી એક ને દસ જાજે.
કાંઈ વાંધો નહીં, કેમ મોજ કર.
સવા એક. હા,
નીતિનભાઈ ક્યાં ગયા હે?
સાસા ગીર.
ઓહો, એવું હે?
હા,
ગીરમાં ફરવા ગયા હે?
ગીર ગીર.
આપણને એકલા મૂકીને વી ગયા ને તારે શેઠ.
બીબી અભી બી ગોઈંગ ટુ ગીર.
તો મિત્રો, આપણને મૂકીને એકલા એકલા ગીરમાં વ્યા ગયા હે.
તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો જમવા જવાનો, તો આપણે જઈએ જમવા આવ્યા. દોઢક જેવું થઈ ગયું છે. આ શેણ કે ઘડીક ઊભો રહી જઈ ગયો, ઘડીક પછી જ જઈ કે મેં તો વાંધો નહીં. અડધી કલાક ઊભો રહ્યો, પછી આપણે જઈએ જમવા આવ્યા. તો મિત્રો, આપણે જમી લીધું છે અને જઈએ દુકાને. હજી હરખવાનું શાક હતું, મજા આવી ગઈ ખાવાની. ચાલો આપણે જઈએ હવે દુકાને. તો મિત્રો, આપણે જમીન દુકાને પગી ગયા. જઈ તો ધ્રુવિલ ફ્રીજ ધોતો હતો. આપણે હાકર નાખી ગુજરાત કણી. રોનક પણ આવી ગયો હે. આ શિયાણી ગયો જમવા. ધ્રુવિલ ફ્રીજ ધોવે હે. ફ્રીજ સારું ધોતા આવડે, સરસ કામ કરે. તો મિત્રો, ફ્રીજ ધોવાઈ ગયું હે. આપણો ભાઈબંધ જો કારીગરી કરે.
પીઠાની પથારી.
બોલ સાચવવા માટે નવી ટ્રીક.
જો આને કહેવાય ડિસમિસ.
હાલ તું પુટા ખોલે ખોલે.
તું આવાજ દે.
તો મિત્રો, આપણે ફ્રીજ ધોઈ નાખ્યું હે ધ્રુવીલે અને હુકવા મૂકી દીધું હે, જોઈ શકો છો બહાર.
બરાબર. કોમા કાઢી તો મારા કાન કા દેખાણા મેન નથી દેખાણો મારા કાન.
ચાલો આપણે પુટા કાઢવા જઈએ હવે. તો ચલો પુટા કાઢવા.
જાઓ.
તો મિત્રો, કાલે રોનકની ઘરે મહેમાન આવ્યા હતા.
હા,
શું કર્યું રોનક, કાલે મહેમાન આવ્યા હતા ને?
આવો. હે, કાંઈ નથી.
તો એક વિચાર હાલતો હતો ને કે બહાર જવાનો.
હા, આ તો નક્કી કરતા હતા. મારા કાકા આવ્યા મારા ફઈ આવ્યા હતા અગિયાર વર્ષ
હા હા, અગિયારસ કરવા આવ્યો હતો એમ?
હા, પેલા કે દ્વારકા જવું, દ્વારકા જવાનું કેન્સલ થયું, પછી કે નાવા જવું. હા હા, પણ
નાવા ક્યાં જવું તું?
હા, કોકના રિસોર્ટમાં જા.
કોકના રિસોર્ટમાં? તું ગીરમાં ગયો ને તું નીતિનભાઈ ભેગા થઈ ગયા ને કા?
હા, તો તો મજા આવે. તો નીતિનભાઈને ડુબાડી દેવાનો તો સત્યાનાશ થઈ જાય. નાખ આમાં. નીકળ હવે.
તો મિત્રો, ધ્રુવિલ ફ્રીજની જારી ધોવે. પાવડર લેતા નથી આવડતા પાવડર.
મન
તો મિત્રો, આપણો ભાઈબંધ એવો ફરી ગયો.
પૂઠા ખોલવા જા. હું ઇધર બેઠ જાઉં.
આજે અહીં ખુરશી પર બેસી ગયો ધ્રુવીલનું ધ્યાન રાખવા. આ કઈ રીતે તારી ઠોબરીને ઊભો થા.
બોલ ને હવે શેર થયું શેર.
બધા તાર શેઠને પૂછતા હું.
એવું છે, હું ને ભાગમાં છે થઈ અને આ બેને છે ને ખુરશી ઉપર બેહાડી નાખ્યા. અમને કોઈ ભાવ યાદ નથી રહેતો ને એટલે. વરસાદ આવી તો મજા આવી જાય.
હે હા હા.
વરસાદ વરસાદ એવો વીજળી થાય આવે તો મજા આવે. હું તો કે ઘરાઘર નું આવે, બેઠવાનું બેહવાનું બેહવાનું. હવે ઠોબારા પૂઠા કાઢ હવે.
તો મિત્રો, ફ્રીજ તો હોય સુકાઈ ગયું છે અને બારે આપણા ભાઈબંધ બે માલ બાંધે છે ગ્રાહકનો. એ વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું.
કેમ આવું થઈ ગયું?
તો મિત્રો, આપણે ચા આવી ગયો છે. દાદા ચા લઈને આવ્યા અને આપણે ચા પીવાનો હવે.
ઓલા દે નવા ભળ્યા.
એ વિડીયો ઉતારે.
તો મિત્રો, જોઈ લ્યો, અગિયારસના બીજે દિવસે વરસાદનો ધોધમાર ચાલુ છે.
તો મિત્રો, આપણે તમને ગેમલર સાબુની પેટી ખોલીને બતાવી, અનબોક્સિંગ કરી નાખી. જોઈ શકો છો ગેમલર સાબુ, આનો ભાવ છે એકસો પંદર રૂપિયા પ્રિન્ટ ભાવ. ગેમલર જોઈ શકો છો. તો મિત્રો, આપણે લીપમાં જ માલ ઉતરી ગયો, એ ઉપર આપણે માલ ઉતારી એવા ખાલી પણ થઈ ગયો. અહીંયા સીડી બાજુનો માલ નીકળી ગયો, હજી ઉતારવાનો બાકી છે. આપણા ભાઈબંધ અંદર માલ નાખે.
બાપા કહેતા હતા હમણાં
તેર સોનો
તો મિત્રો, આપણા ભાઈબંધ માલ નાખે છે.
તેર સોનો મેં લીધો હતો.
કે પગાર થઈ જાય એટલે લઈ દઈશ એમ
ઓ, સાયકલ લીધીને મોબાઈલ લઈ લેવો એમ કહેતા
કહેતા હતા બાપા.
ખર્ચા ભેગો ખર્ચો નયનભાઈ.
હતા.
હા એમ લગનમાં ખર્ચા ભેગો ખર્ચો
ઓહો, હા
નયનભાઈ તો ખર્ચો નહીં કરે અમારો.
હા, દાવાને
હા, આમાં નો હમાય એવું હોય લઈ આવે. બુધાલાલ ભલે ને બે દી લગી હાલે એમ હોય.
અમાઈ જા નાખ દેશે નીનો ભલે હાલે હોય.
નહીં હમાણી તો
નયનભાઈ ગાયમાં નાખ દે વૈધે.
ઉઠા ગયો.
તો મિત્રો, આપણે સીડી બાજુનો માલ ઉતરી ગયો અને ચારે કોલનો માલ નખાઈ ગયો છે. જોઈ શકો છો, એક બાજુ તો એ જ રહી ગયો છે, દાડિયા રહી ગયા છે અહીંયા. હજી બે ત્રણ વસ્તુ તો રહી ગઈ છે. રોણ કે અમે નાખી દીધો બધો માલ. હાલો, આપણે જવાનું મેક્સો ચડાવવા હવે. દોરોનો ખોલે માલ મેક્સોનો. તો મિત્રો, આજનો માલ ચારે કોર નખાઈ ગયો છે. આપણે કરી દીધો વારવાનું ચાલુ. ખારી ટોસ ટોસ તો નથી, ખારીને છોડા આવી ગઈ છે, છોડા ગોઠવાઈ ગઈ છે. આપણે ખારી ખાલી ગોઠ ગોઠવવાની બાકી છે. બાકીનું કામ બધું પૂરું થઈ ગયું આજનું. તમે ખારી નાખી દે એટલે આપણું કામ પૂરું. આ પૂરા ત્રણ દીનો એક ચોકલેટો બાંધો હતો ને, નહીં કરતા મોઢું બગડી ગયું એનું. તો મિત્રો, આપણે દુકાનેથી છૂટી ગયા, જઈએ ઘરે. હવે ચીકોડું પાન લેતા જાય.